નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગ્રીસમાં છ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ગ્રીસના કાસો ટાપુ નજીક ભૂકંપના તીવ્ર આંચકા અનુભવાયા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા છ પોઈન્ટ એક અનુભવાઈ, જો કે કોઈ મોટા નુકસાનના અહેવાલ નથી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને વાત કરીએ તો લોકોને સાવધાની રાખવા અપીલ કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ પહેલાં ચૌદ મેના રોજ ગ્રીસમાં પણ ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.